તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. આજે ફરી પાછા આપણે આવ્યા છે સફેદ ડુંગળીમાં. તો હાલ જોઈ શકો છો, સફેદ ડુંગળીની આવક થઈ છે આજે. આ ગોડાઉન સાઈડના ચાર લાઈનો થઈ છે અને આગળ છાપરા નંબર 10 ને 9ની નીચે અને વેબ્રિજ ગ્રાઉન્ડ પણ આખો ભરાણો છે. આવકમાં ફૂલ એવી તેજી છે આજે સફેદ ડુંગળીમાં. અને બજારોની વાત કરું તો બજારોમાં સફેદ ડુંગળીમાં 180થી લઈને 261 રૂપિયાના ભાવ બોલાયા છે. તો હાલ ચાલો જાણીએ કેવા વકલના કેવા રહ્યા છે ભાવ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ ડુંગળીના કેવા રહેલા છે, કેવી ક્વોલિટીના બજાર. તો જોઈ લ્યો, મોટી મીડિયમ બે મિક્સ છે, ઝીણા મોટો માલ મિક્સ છે. જોઈ લ્યો, આવો આવી ઝીણી પણ ભેગી છે. જોઈ લ્યો, મિક્સ માલ જ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે 201 રૂપિયા, 20 કિલોનો ભાવ. तो देखिए, छोटी बड़ी दोनों साथ में ही है इसमें प्याज। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 201 रुपये, 20 किलो का रेट। જોઈ લ્યો, આ નાના મોટું ભેગું જ છે. જોઈ લ્યો, પણ આ કલરમાં થોડોક સારું છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 211 રૂપિયા, 20 કિલોનો ભાવ. तो देखिए, थोड़ा लाइट में है, वाइटनेस है, छोटा बड़ा साथ इसमें भी है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 211 रुपये, 20 किलो का रेट। જોઈ લ્યો, આ માલ તોલાઈ ગયો છે, મોટો માલ છે. જોઈ લ્યો, સુપર માલ મોટો. જોઈ લ્યો, એક ધારો માલ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 221 રૂપિયા, 20 કિલોનો ભાવ. ફૂલ સાઇઝ વાળો છે, જોઈ શકો છો તમે. तो देखिए, फुल बड़ा माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 221 रुपये, 20 किलो का रेट। જોઈ લ્યો, આ મોટો માલ છે પણ કોઈક બેતલું આમાં છે. જોઈ લ્યો આવું. બાકી સાઈઝમાં આ એક ધારું મોટી સાઈઝ છે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 216 રૂપિયા, 20 કિલોનો ભાવ 216 રૂપિયા. तो देखिए, अभी बड़ा माल है और कुछ बेते इसमें है, ऐसे डबल हो गई है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 216 रुपये, 20 किलो का रेट। इसका भी तोल हो चुका है, देखिए। તો ચાલો દોસ્તો, અત્યારે હવે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે ફરી કાલે મળીશું. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલ લસણની બજારની વાત કરું તો લસણની બજાર એવી રહી છે, નવા લસણમાં 700થી માંડીને 1500ના બજાર આજ નીકળ્યા છે લસણમાં. તો હાલ જોઈ શકો છો અત્યારે. હાલો હવે તો વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.